નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. પ્રખ્યાત ટેલિવિઝન શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા દર્શકોનો જેટલો ફેવરેટ છે તેટલો જ તે વિવાદોમાં છે. આ શોની પોતાની ફેન ફોલોઈંગ છે તે અને તે દર્શકો માટે ખૂબ જ ખાસ છે. જો કે હવે શોના ફેન્સ માટે ખરાબ સમાચાર એ છે કે શોની શરૂઆતથી જ ગોલીનું પાત્ર ભજવનાર કુશ શાહે હવે શોને અલવિદા કહી દીધું છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જોકે કુશનું અચાનક શો છોડવું એ દરેક માટે એક મોટું સરપ્રાઇઝ છે, પરંતુ કુશ શાહ એવો પહેલો જ નથી જેણે શો છોડ્યો હોય. અત્યાર સુધી ઘણા લોકોએ આ શોથી દૂરી બનાવી છે. દિશા વાકાણીએ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દયાબેનનો રોલ કર્યો હતો, પણ તેણે પણ શોમાં ઘણો લાંબા સમય પસાર કર્યો હતો, પરંતુ વર્ષ બે હજાર સત્તરમાં તેણે પણ શોને અલવિદા કહી દીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દયાબેનના પોતાના ફેન્સ હતા અને પ્રેક્ષકોએ પણ તેમનો અભિનય ખૂબ જ પસંદ કર્યો હતો. જોકે મેકર્સ હજુ સુધી તેનું રિપ્લેસમેન્ટ શોધી શક્યા નથી. ભવ્ય ગાંધીએ પણ આ શો માટે બે હજાર આઠથી બે હજાર સત્તર સુધીનો સમય આપ્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે ભવ્ય શોમાં ટપ્પુની ભૂમિકા ભજવવા માટે જાણીતો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભવ્યએ પણ શો છોડ્યા બાદ તેનો રોલ રાજ ઉનડકટે પણ કર્યો હતો, પણ રાજ ઉનડકટ વર્ષ બે હજાર સત્તરમાં ટપ્પુનું પાત્ર ભજવવા માટે શોમાં આવ્યો હતો, પરંતુ લાંબા સમય સુધી આ પાત્ર ભજવવા બાદ તેણે પણ વર્ષ બે હજાર બાવીસમાં આ શો છોડી દીધો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે હવે નિતેશ વાલુની ટપ્પુનું પાત્ર ભજવી રહ્યો છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.